બગદાણા હુમલા કેસમાં માયાભાઈ આહિરના પુત્ર જયરાજની એસઆઈટી દ્વારા ધરપકડ, નવનીત બાલધીયાએ માન્યો પોલીસ અને સમાજનો આભાર. ભાવનગર જિલ્લાના બગદાણા ગામના અગ્રણી નવનીત બાલધિયા પર થયેલા હુમલાના ચકચારી પ્રકરણમાં પોલીસને મોટી સફળતા મળી છે. આ હાઈ પ્રોફાઇલ કેસની તપાસ કરી રહેલી ખાસ તપાસ ટીમ એસઆઈટી દ્વારા શનિવારે જાણીતા લોકસાહિત્યકાર માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિરની વિધિવત ધરપકડ કરવામાં આવી છે. લાંબા સમયથી ચાલી રહેલી પૂછપરછ અને તપાસના અંતે પોલીસને આરોપી વિરુદ્ધ હુમલાના કાવતરામાં સંડોવણી હોવાના પૂરતા પુરાવા મળી આવતા કડક કાર્યવાહી કરવામાં આવી છે. આ ધરપકડ બાદ ફરિયાદી નવનીત બાલધિયાએ સંતોષ વ્યક્ત કરતા ન્યાયતંત્ર અને પોલીસ કામગીરી પર ભરોસો વ્યક્ત કર્યો હતો. તેમના મુશ્કેલ સમયમાં તેમની પડખે અડીખમ ઊભા રહેલા કોળી સમાજના તમામ ધારાસભ્યો, સાંસદો અને રાજ્ય સરકારના મંત્રીઓનો જાહેર આભાર માન્યો હતો. વિશેષમાં તેમણે આ કેસની તટસ્થ અને ઊંડાણપૂર્વક તપાસ કરનાર રેન્જ આઈજી અને એસઆઈટીના ઉચ્ચ પોલીસ અધિકારીઓની કામગીરીને બિરદાવી હતી, જેમણે નિષ્પક્ષ તપાસ કરીને સત્ય બહાર લાવવાનો પ્રયાસ કર્યો છે. નવનીત બાલધિયાએ પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે આ કેસમાં હજુ પણ જો કોઈ અન્ય વ્યક્તિની સંડોવણી હોય કે પડદા પાછળ કોઈ દોષિત હોય તો તેમની પણ તાત્કાલિક અટકાયત થવી જોઈએ. તેમણે ન્યાયની આ લડાઈમાં સાથ આપનાર તમામ સમાજ અગ્રણીઓ અને ટેકેદારોનો ઋણ સ્વીકાર કર્યો હતો. બીજી તરફ પોલીસ દ્વારા પકડાયેલા આરોપીની વધુ પૂછપરછ હાથ ધરીને હુમલાના મૂળ સુધી પહોંચવા અને અન્ય સંડોવાયેલા શખ્સોને પકડી પાડવા માટેના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.
જય કોળી સમાજ. જે એસઆઈટીની તપાસ દરમિયાન જે જયરાજ આહિરની આજે ધરપકડ કરવામાં આવી છે એ બદલ હું મારા સમાજના તમામ આગેવાનો, જે ધારાસભ્યો, સાંસદ સભ્યો, મિનિસ્ટરો, તમામનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. મારા સમાજના દરેક નાના મોટા આગેવાનો, ભાઈઓ, બહેનો, જેણે મને સાથ અને સહકાર આપ્યો છે એ બદલ હું એનો હૃદયપૂર્વક આભાર માનું છું. સરકારશ્રીનો પણ આભાર માનું છું કે જે આ મને ન્યાય મળ્યો છે દરેકને ન્યાય મળતો રહે. એસઆઈટીનો પણ હું આભાર માનું છું કે હજુ પણ આમાં જે કોઈ ઇન્વોલ્વ હોય એની તપાસ કરી અને જે કોઈ છે એ બધાની હજુ પણ ધરપકડ થાય. આખી રચના કરવામાં જ્યાં જ્યાં આરોપીઓ જ્યાં જ્યાં રચના કરી છે એ બધાનો પણ ધરપકડ થાય એવી મારી હજુ પણ માંગણી છે અને હું બધાનો હૃદયપૂર્વક આભાર માનું છું. જય કોળી.